જો તમને 1થી 1.5 લાખની અંદર મળી જશે. હાલો મિત્રો, કેમ છો તમે બધા? તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે આવી ગયા છે રાજકોટ અને રાજકોટમાં આપણે આવી ગયા છે પટેલ ઓટો કેર્સમાં, જ્યાં તમને સારામાં સારી ગાડીઓ સસ્તા ભાવમાં મળી જશે. તો આ વિડીયોમાં હું તમને ફરીવાર બધી ગાડીઓ બતાવવાનો છું. તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવી હતી મને આગલા વિડીયોમાં કે તમે સસ્તા બજેટની ગાડીઓ બતાવો. તો મિત્રો, આ વિડીયોમાં હું તમને લો બજેટની ગાડીઓ બતાવીશ. વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો, આપણે જોડાઈ ગયા છે. શું નામ કાકા તમારું?
મારું પટેલ ઓટો કેર છે, મુળુભાઈ મારું નામ છે. બાપુ તરીકે બધા અહીંયા ઓળખે છે.
ઓકે બાપુ. હા, તો મૂળું કાકા, અમને બતાવો આ ગાડીની ડિટેલ આપો.
આ 2012નું વેગેનાર છે, નવો શેપ ગણાય અને 2.75 એનો પ્રાઇસ મૂકેલી છે. વન ઓનર ગાડી છે. પછી આપણે એમાં સામે જ્યારે બેઠક કરો ત્યારે એકાબીજાને હજી ભાવમાં ફેરફાર થઈ શકે.
હા, ઓકે. અને આ કેટલા કિલોમીટર ચાલેલી છે?
હાલેલી હશે અત્યારે અંદાજે 70ની આજુબાજુ હાલેલી હશે.
70 કિલોમીટર. અને મિત્રો, તમને પ્રાઇસમાં બી નેગોશિયેબલ થઈ જાય જો તમે અહીંયા આવીને વાત કરશો તો. આગળ જોઈએ આપણે બીજી ગાડી.
આ 2012ની i10 છે.
i10.
2012-13નું મોડલ છે, સીએનજી છે. 2.70 એની પ્રાઇસ મૂકેલી છે. એમાંય પણ જ્યારે આપણે બેઠક કરીએ ત્યારે ભાવમાં બેને આગળ પાછળ થઈ શકશે.
ફેરફાર થઈ જશે. ઓકે મિત્રો, આપણે જોઈએ ત્રીજી ગાડી. હવે તમને મિત્રો આમાં i20 1, 2 અને 3 છે, તો તમને બતાવી ત્રણ i20.
આ 2011ની છે અને 2.60 મૂકેલા છે, સીએનજી સાથે છે અને નો એક્સિડન્ટ બધી ગાડી આપને મળશે.
છે. ઓકે, ફેરફાર થઈ જશે.
એમાંય ભાવમાં તમારે બેઠક થશે એટલે વ્યાજબી થશે.
ત્રીજી i20.
આ સ્વિફ્ટ છે. i10માં તો આપણે બધી એક સરખી જ છે ભાવમાં.
ઓકે,
પછી આ સ્વિફ્ટ ટુકડો છે, 2011નું મોડલ છે, સીએનજી છે, ZXi મેગવિલવાળું મોડલ છે અને 3,10,000 ભાવ મૂકેલા છે.
11.
એમાંય વ્યાજબી થશે.
ઓકે, આ બીજી છે.
પછી આ ડીઝલમાં છે, 2014ની વન ઓનર છે, જેડીઆઈ મેગવિલવાળી અને 4.60 ભાવ મૂકેલ છે. એમાંય બેઠક કરો એટલે એમાંય વ્યાજબી થશે. આ 2014ની વન ઓનર છે અને 4.5 ભાવ મૂકેલ છે, વીડીઆઈ ડીઝલ છે. એમાંય ભાવમાં તમારે ચેન્જિંગ થશે, બેઠક થશે.
ઓકે મિત્રો,
આ 2020ની વન ઓનર છે, i20 Magna plus version છે, 6.25 એના ભાવ મૂકેલ છે અને એમાં તમારે સામે બેઠક કરશો એટલે વ્યાજબી પણ થશે.
ઓકે મિત્રો, એક i20 જોઈએ આપણે, હજી ત્રણ i20 જોવાની બાકી છે. તો આ બીજી i20.
આ ડીઝલમાં છે, i20 Asta optional push બટનવાળી, 2015ની છે.
2015.
આની પ્રાઇસ છે 5.90. એમાં પણ આ બેઠક થશે એટલે તમારો ભાવ રિઝનેબલ કરી આપશે.
ઓકે, તો મિત્રો, તમને પ્રાઇસમાં નેગોશિયેબલ થઈ ગયા છે, તમે અહીંયા આવીને જોઈ જાવ તો.
આ 2014ની એ સ્પોર્ટ પ્લસ છે, પુશ બટન ને મેગવિલ સાથે, ડીઝલ, સેકન્ડ ઓનર છે, 5.30 એનો ભાવ મૂકેલ છે.
5.
બેઠક કરો એટલે એમાં પણ રિઝનેબલ થશે.
ઓકે, તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ આવતી હોય કે લો બજેટની ગાડી બતાવો, લો બજેટની ગાડી બતાવો. તો તમારા માટે હું લઈને આવ્યો છું ત્રણ લો બજેટની ગાડી, જો તમને 1થી 1.5 લાખની અંદર મળી જશે. તો મિત્રો, આપણે આ ગાડીની ડિટેલ જોઈએ. તો આ ગાડીની ડિટેલ બતાવો.
આ 2011નો છે અલ્ટો પેટ્રોલ, એની પ્રાઇસ 1.40 છે, પણ આપણે એમાંય પણ વ્યાજબી કરી આપશું.
તો મિત્રો, 1,40,000માં તમને મળી જશે અને તમે અહીંયા આવીને જોશો તો તમને આનો પ્રાઇસમાં નેગોશિયેબલ પણ થઈ જશે. તો આ બીજી અલ્ટો આપણે જોઈએ.
આ 2010નું સીએનજી સાથે છે.
સીએનજી છે.
એને 1.40 ભાવ મૂકેલા છે, એમાંય તમે બેઠક કરશો એટલે રિઝનેબલ થશે, રૂબરૂ આવશો.
મિત્રો, આ સીએનજી પ્લસ પેટ્રોલ છે. આ ત્રીજી આપણે જોઈએ.
આ 2009ની છે, પ્યોર પેટ્રોલમાં છે, અને 1.30 પ્રાઇસ મૂકેલી છે, એમાંય પણ વ્યાજબી થશે બેઠક કરશો.
તો મિત્રો, ફક્ત અને ફક્ત 1.30માં તમને આ ગાડી મળી જશે અને ગાડીની કન્ડિશન બી જોશો તો સારી છે અને તમે અહીં આવીને જોશો તો તમને પ્રાઇસમાં થોડું તો નેગોશિયેબલ થઈ જ જશે. તો આપણે જોઈએ, આ એક બીજી ગાડી એક છે.
આ 2010ની ડિઝાયર છે, ડીઝલમાં વીડીઆઈ, અને 2.75 પ્રાઇસ મૂકેલ છે, આમાંય તમને રિઝનેબલ થશે બેઠક કરશો.
2010. ઓકે, તો મિત્રો, બધી ગાડીમાં તમને થોડું ને થોડું પ્રાઇસમાં રેન્જમાં તફાવત જોવા મળે, તો ઓછો ભાવ થઈ જશે. તમે અહીં આવીને જોશો તો તમને વધારે આઈડિયા આવશે. અને જો તમને આમાંથી કોઈ ગાડી ગમતી હોય તો આપણે રાજકોટમાં પટેલ ઓટો કેર્સમાં આંબેડકર ચોકની બાજુમાં તમે આવશો એટલે તમને મળી જશે. તો હું તમને નીચે જણાવેલા નંબર ઉપર ડાયલ કરી અને તમે ગાડી જોઈ શકશો. ઓકે.